સૌથી પહેલા મહત્વના સમાચારની વાત કરવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંત્રી એલ મુરુગનના નિવાસ સ્થાને પહોંચ્યા છે. જી હા, પોંગલ મહોત્સવની ઉજવણી માટે પીએમ મોદી પહોંચ્યા મંત્રી એલ મુરુગનના નિવાસ સ્થાને. ગૌ સેવા કરી પીએમ મોદીએ. તમિલ સંસ્કૃતિનું પ્રતીક છે આ પોંગલ મહોત્સવ. પીએમ મોદીએ આ દરમિયાન નિવેદન પણ આપ્યું અને કહ્યું કે પોંગલની ઉજવણી એ સૌભાગ્યની વાત છે. આ પર્વ પ્રકૃતિ અને પરિવારને જોડે છે. મહત્વપૂર્ણ છે કે જ્યારે આપણા માટે આ મકર સંક્રાંતિનો તહેવાર છે અને એ જ દિવસે પોંગલ મહોત્સવની ઉજવણી સાઉથ ઇન્ડિયામાં થતી હોય છે અને પોંગલ મહોત્સવ એ સંસ્કૃતિનું, તમિલ સંસ્કૃતિનું પ્રતીક છે અને પોંગલની ઉજવણી એ સૌભાગ્યની વાત છે તેવું વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિવેદન આપ્યું છે. આજે જ્યારે પોંગલ મહોત્સવ ઉજવાઈ રહ્યું છે દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારોમાં, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ મંત્રી એલ મુરુગનના નિવાસ સ્થાને પહોંચ્યા હતા. ત્યાં તેમણે પોંગલ મહોત્સવની શુભકામના પાઠવી. પીએમ મોદીએ ગૌ સેવા પણ કરી અને એ દરમિયાન પીએમએ નિવેદન આપ્યું, કહ્યું કે તમિલ સંસ્કૃતિનું આ પ્રતીક છે. પોંગલની ઉજવણી એ તો સૌભાગ્યની વાત છે અને આ પર્વ પ્રકૃતિ અને પરિવારને જોડે છે તેવું પીએમ મોદીએ કહ્યું. મહત્વપૂર્ણ છે કે હાલ જ્યારે ઉત્તરાયણની ઉજવણી આપણે કરી રહ્યા છીએ ત્યારે દક્ષિણ ભારતના મોટાભાગના વિસ્તારોમાં પોંગલ મહોત્સવની ઉજવણી થતી હોય છે અને તમિલનાડુના લોકો માટે આ તહેવાર ખૂબ મહત્વપૂર્ણ છે. પોંગલ મહોત્સવની ઉજવણી દરમિયાન દાન પૂન કરવામાં આવે છે, ગૌ સેવા કરવામાં આવે છે, ગાયોને ઘાસચારો ખવડાવવામાં આવે છે અને આ તમામ જે પરંપરાઓ છે આજે પણ ચાલતી આવી છે. એટલે પોંગલ મહોત્સવની ઉજવણી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંત્રી એલ મુરુગનના નિવાસસ્થાને પહોંચ્યા હતા અને તેમને પોંગલ મહોત્સવની શુભકામના પાઠવી. સાથે સાથે મોટી સંખ્યામાં ત્યાં ચાહકો લોકો પણ ઉમટી પડ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા માટે. પીએમએ તમામનું અભિવાદન ઝીલ્યું તેવા પણ અહીં દ્રશ્યો સામે આવ્યા છે. પીએમ મોદીએ ગૌ સેવા પણ કરી હતી અને પીએમ મોદીએ આ દરમિયાન નિવેદન આપ્યું, કહ્યું કે તમિલ સંસ્કૃતિનું પ્રતીક છે પોંગલ મહોત્સવ અને પોંગલની ઉજવણી એ તો સૌભાગ્યની વાત છે.
आज पोंगल एक ग्लोबल फेस्टिवल बन चुका है। दुनिया भर में तमिल समुदाय और तमिल संस्कृति से प्रेम करने वाले लोग इसे उत्साह के साथ मनाते हैं। उसमें मैं भी एक हूं।
इस विशेष पर्व को आप सभी के साथ मनाना मेरे लिए सौभाग्य की बात है। हमारे तमिल जीवन में पोंगल एक सुखद अनुभूति की तरह है। इसमें अन्नदाता की मेहनत, धरती और सूर्य के प्रति आभार का भाव है। साथ ही ये पर्व हमें प्रकृति, परिवार और समाज में संतुलन बनाने का रास्ता दिखाता है। इस समय देश के अलग-अलग हिस्सों में लोहड़ी, मकर संक्रांति, माघ बिहू और अन्य त्योहारों की भी उमंग है। मैं भारत और दुनिया भर में रहने वाले सभी तमिल भाई बहनों को पोंगल की और सभी पर्वों की बहुत बहुत शुभकामनाएं देता हूं।